હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અગાઉના વિડીયોમાં મિત્રો આપણે જે 1થી 14 જિલ્લા હતા તેને વિશે જે જગ્યા વાઇઝ, જે કેટેગરી વાઇઝ કેટલી જગ્યા હતી જે ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં તેની વાત કરી હતી. તો હવે આપણે જે 15થી 29 લિસ્ટ એક વન બાય વન આપણે જિલ્લા જોવાના છે કે કયા જિલ્લામાં જે કેટલી જગ્યાઓ છે. પહેલાં આપણે શરૂઆત કરી લઈએ નર્મદામાં. નર્મદામાં મિત્રો જે કુલ જગ્યાઓ હતી મિત્રો 37 અને સૌથી વધુ વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ એસટી માટેની જે 13 જગ્યાઓ છે જે ભાઈઓ માટેની, અને ત્યારબાદ વાત કરીએ બહેનો માટેની જે જનરલમાં જે 3 જગ્યા છે અને 3 જગ્યા એસટી કેટેગરીમાં છે. તો કુલ 37 જગ્યાઓ છે, એમાં જનરલમાં 12 જગ્યાઓ છે. ત્યારબાદ આવે છે નવસારીમાં. નવસારીમાં 2 જગ્યા છે, પાટણમાં 2 જગ્યા છે. આ બે જિલ્લામાં થોડી થોડી જગ્યાઓ મિત્રો ઓછી છે. ત્યારબાદ પંચમહાલમાં આપણે વાત કરીએ, પંચમહાલમાં 38 જગ્યાઓ છે, જે જનરલ કેટેગરીમાં સૌથી વધુ જે 14 જગ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો એસસીબીસીમાં જે ભાઈઓ માટેની વાત કરીએ તો 9 જગ્યા છે અને બિન અનામત જે બહેનો માટેની વાત કરીએ તો 4 જગ્યાઓ છે અને એસઈબીસી માટે 2 છે અને એસસી એસટી માટે 1 જગ્યા છે. માજી સૈનિક માટે જે પંચમહાલ અને નર્મદામાં 3 3 જગ્યાઓ જે છે. ત્યારબાદ વાત કરીએ પોરબંદર. પોરબંદરમાં કુલ 6 જગ્યાઓ છે. જનરલ કેટેગરી ભાઈઓ માટે 4 જગ્યા છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે કોઈ જગ્યા નથી. એમાં અનુસૂચિત જનજાતિ અને જનજાતિ એસસી એસટી માટે એસસીની વાત કરીએ તો 1 છે, એસટી માટે એમાં જગ્યા નથી. ત્યારબાદ એસઈબીસી માટે 1 જગ્યા છે. ત્યારબાદ બહેનોમાં 1 જગ્યા છે મિત્રો જનરલ કેટેગરીમાં. ત્યારબાદ વાત કરીએ આપણે બનાસકાંઠા. બનાસકાંઠામાં મિત્રો કુલ જે 23 જગ્યાઓ છે, તેમાં જે સૌથી વધુ જે જનરલ કેટેગરીમાં વાત કરીએ તો જે 16 જગ્યાઓ છે અને વાત કરીએ એમાં જે ઓબીસી માટેની કુલ જગ્યાઓ એમાં નથી. તો વાત કરીએ જે બહેનો માટે 5 જગ્યાઓ છે, એ પણ જે ફક્ત વાત કરીએ તો જે જનરલ કેટેગરીમાં જ ફક્ત છે અને માજી સૈનિકો માટે જે 2 જગ્યા છે. ત્યારબાદ ભાવનગરમાં સૌથી સારી જગ્યા છે, 61 જગ્યા છે. જનરલ કેટેગરી ભાઈઓ માટે 38 જગ્યા છે. એમાં વાત કરીએ તો ઓબીસી માટે જે 14 જગ્યા ભાઈઓ માટે છે, બહેનો માટે પણ સારી જગ્યા છે. જે જનરલ કેટેગરીની વાત કરીએ તો બહેનો માટે એમાં જે 12 જગ્યાઓ છે. ત્યારબાદ એસઈબીસી માટે પણ 4 જગ્યા છે. ભરૂચમાં 15 જગ્યા છે, એમાં એસટી કેટેગરીમાં જે 9 જગ્યા છે ભાઈઓ માટે. ત્યારબાદ જનરલમાં 1 અને એસસીબીસીમાં જે 2 જગ્યાઓ છે. ત્યારબાદ બહેનોની વાત કરીએ તો એસટી માટે જે 3 જગ્યા છે ભરૂચમાં. ત્યારબાદ મહીસાગરની વાત કરીએ તો મહીસાગરમાં જે કુલ 30 જગ્યાઓ છે, 7 જગ્યાઓ જે જનરલ કેટેગરી માટે ભાઈઓ માટે છે. ઓબીસી માટેની વાત કરીએ તો 4 જગ્યાઓ તેમાં આપેલ છે અને એસટી માટે જે 15 જગ્યાઓ આપેલ છે. ત્યારબાદ આપણે વાત કરીએ રાજકોટમાં ફક્ત એક જ જગ્યા છે. વડોદરામાં 23 જગ્યા છે. જનરલ કેટેગરીની વાત કરીએ તો તેમાં 6 જગ્યા છે અને એસઈબીસી માટે જે કુલ 7 જગ્યાઓ તેમાં છે. ત્યારબાદ વાત કરી લઈએ આપણે બહેનો માટેની જે ફક્ત એક જગ્યા છે જનરલ કેટેગરી અને એસટી માટેની 2 જગ્યાઓ છે અને એસઈબીસી માટે બહેનો માટે એક એક જગ્યા છે. વલસાડમાં 29 જગ્યા છે. સૌથી વધુ જગ્યા જે વાત કરીએ તો એસટી ભાઈઓ માટે કુલ જે 10 જગ્યાઓ છે. ત્યારબાદ વાત કરીએ સાબરકાંઠા. સાબરકાંઠામાં જે 37 જગ્યા છે, જનરલ કેટેગરીમાં સૌથી વધુ 18 જગ્યા તેમાં છે.
પછી વાત કરીએ આપણે એસટી માટે 10 છે અને ઓબીસી માટે જે કુલ 3 જગ્યાઓ છે. ત્યારબાદ સુરતની વાત કરીએ તો સુરતમાં આપણે 28 જગ્યાઓ તેમાં છે. એક જગ્યા જનરલ કેટેગરી ભાઈઓ માટે છે અને બે જગ્યા જે અનુસૂચિત જે એસસી એસટી માટેની વાત કરીએ, ઈડબ્લ્યુએસ માટે આપણે સુરતમાં જે બે જગ્યા છે અને એસટી માટેની જે 14 જગ્યાઓ છે અને એસઈબીસી માટે 11 જગ્યાઓ છે. ત્યારબાદ સુરેન્દ્રનગરની વાત કરીએ તો કુલ 6 જગ્યાઓ છે. તો કુલ આપણે વાત કરીએ તો કુલ 823 જગ્યા છે મિત્રો. અહીંયા આપણે જોઈ શકો છો લાસ્ટમાં કેટેગરી વાઇઝ. ત્યારબાદ આપણે જોઈએ લિસ્ટમાં 823 જગ્યા છે. ભાઈઓ માટેની જનરલમાં 309 છે, ઈડબ્લ્યુએસમાં 63, ત્યારબાદ 89 જગ્યા એસસી માટે, એસટી માટે 176 અને ઓબીસી માટે 186 જગ્યા છે. ઓવરઓલ વાત કરીએ કુલ. અને બાજુમાં આપણે જોઈએ બહેનો માટે, તો બહેનો માટે જે કુલ વાત કરીએ તો આપણે જે 84 જગ્યા છે મિત્રો તે જનરલ કેટેગરી બહેનો માટે છે. ત્યારબાદ 7 જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે, 11 જગ્યા એસસી માટે છે અને એસટી માટે જે 43 જગ્યાઓ છે. તો કુલ વાત કરીએ એમાં એસઈબીસીમાં 44 જગ્યાઓ છે. ત્યારબાદ આપણે વાત કરીએ માજી સૈનિકો માટે કુલ 61 જગ્યાઓ છે મિત્રો. ઓવરઓલ વાત કરીએ બહેનો અને ભાઈઓની થઈને, એમાં વાત કરીએ ફક્ત ભાઈઓની જ હોય છે મોટાભાગે. તો આથી મિત્રો જિલ્લા વાઇઝ કેટેગરી વાઇઝ જગ્યાઓ. વધુ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું.